નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લા વીરપુરમાં રોડ અને પુલના ત્રણ કામોને મંજૂરી મળતા ધારાસભ્યએ ખાતમુહૂર્ત કર્યું. તાપી વાલોડ તાલુકાના વીરપુર ખાતે રોડ અને પુલના બાંધકામ માટે તારીખ ત્રણ ઓક્ટોબર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એકસો સિત્તેર મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાના વરદ હસ્તે પેલાડ બુહારીને જોડતા બ્રિજ તથા વીરપુર એપ્રોચ રોડ અને પેલાડ બુહારી એપ્રોચ રોડ ત્રણ કામોનું એકી સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાલોડ તાલુકાના એમએમજીએસવાય અને બજેટ ઉચ્ચક જોગવાઈ અંતર્ગત આ કામોને પંચાયતના માર્ગ અને મકાન વિભાગ, તાપી જિલ્લા હસ્તક મંજૂરી આપવામાં આવી છે. આનંદ આશ્રમ વીરપુર ખાતે યોજાયેલા આ સમારંભમાં આદિવાસી નૃત્યના તાળે ગામ લોકોએ આગંતુકોને સ્વાગત કર્યું હતું અને વીરપુર ગામની મહિલાઓએ ધારાસભ્યનું બહુમાન કર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી વર્ષાબેન, સંગઠન આગેવાન પરિમલભાઈ સોલંકી, જિલ્લા પંચાયત સભ્ય તૃપ્તિબેન પટેલ, ભૂપેન્દ્રભાઈ ગામિત તથા ઉદયભાઈ દેસાઈ, ભરતભાઈ પટેલ, કેશવભાઈ પટેલ, દિગેન્દ્રભાઈ પટેલ, જમીનભાઈ ડોડિયા તથા અન્ય આગેવાનો અને ગ્રામજનો હાજર હતા. રિપોર્ટર સરવર પાડવી, તાપી.